નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે અને રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ ખાસ કરીને છત્રી અને રેનકોટ સાથે રાખજો. આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. હાલ તો મિત્રો ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર આગામી દિવસોની અંદર ખાસ કરીને ફરી અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર નવી એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો હાલ સમયગાળો પસાર થતો જશે, આ જૂન મહિનાના અંતિમ સપ્તાહના સમયગાળા દરમિયાન એટલે કે મિત્રો પંદરથી લઈને સત્તર જૂનના સમયગાળા દરમિયાન ફરી એકવાર મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જાણે આભ ફાટ્યું હોય, વીજળીના ચમકારા થતા હોય, મેઘ ગર્જના શરૂ થતી હોય એવી રહેલી છે હવામાન વિભાગની નવી અને નક્કર આગાહી. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો ફૂંકાતા હોય તેવી અત્યારે આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાથે સાથે હવે મિત્રો આપણે સેટેલાઇટ વ્યૂના મદદથી ખાસ કરીને ગુજરાત રાજ્યને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો, આમ તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ અત્યારે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. હાલ છૂટાછવાયેલા વિસ્તારોમાં અત્યારે ફરી એકવાર વાદળો છે એ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે અને સાંજ પડે અને રાત્રિ પડે ત્યારે ગુજરાતમાં ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાતા હોય તેવી અત્યારે હવામાન વિભાગની નવી અને નક્કોર આગાહી સામે આવી રહી છે. પરંતુ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ ત્યારે હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ ફરી એકવાર મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોમાં નવું એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ જે વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે અને જેમના કારણે હવે પછીના દિવસોની અંદર સૌથી પહેલાં તો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં ચોમાસાનું આગમન થશે. સાથે મિત્રો આપણે આજના આ વિડીયોમાં એ પણ જાણીશું વાવણી લાયક વરસાદને લઈને શું નવી આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું અપડેટ સામે આવી છે. હાલ મિત્રો ગુજરાતમાં જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે તો તાપમાનમાં ક્યારે ઘટાડો થશે અને મિત્રો જ્યારે હવામાન વિભાગ તરફથી જે ઓફિશિયલી જે નકશા રજૂ થયા છે એમના વિશે પણ આપણે સવિસ્તાર જાણકારી મેળવશું. પહેલાં મિત્રો તમે જોઈ શકો છો તેર તારીખના રોજ ફરી એકવાર અરબ સાગર અને ભારતના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં મિત્રો તમે જોઈ શકો છો મુંબઈ છે, બેંગલવી લાગુના વિસ્તારમાં નાની એવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે વરસાદ છે એ વરસી રહ્યો હોય તેવી અત્યારે નવી નક્કોર આગાહી સામે આવી છે. પરંતુ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો હાલ ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોની અંદર આજે સાંજના સમયગાળા દરમિયાન ફરી જામશે વરસાદી માહોલ, જેમાં ખાસ કરીને જૂનાગઢ છે, રાજકોટ છે, ચોટીલા છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, સાથે સાથે મિત્રો અમરેલી લાગુનો વિસ્તાર છે. અમરેલીથી લઈને ખાસ કરીને મહુવા, અલંગ અને ભાવનગર લાગુના વિસ્તારમાં, ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ, જેમાં મિત્રો સુરત લાગુના વિસ્તારમાં, વલસાડ લાગુના વિસ્તારમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, આપણે ખાસ કરીને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ થયો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવી. તો કયા કયા વિસ્તારમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે અને કયા વિસ્તારમાં આજે રાત્રિ અને સાંજના સમયગાળા દરમિયાન અણધાર્યા વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી અને નકોર આગાહી સામે આવી છે. તો મિત્રો, એમના વિશે હાલ વાત કરીએ તો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, જામનગર છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકાથી લઈને પોરબંદર. આ તમે મિત્રો સફેદ કલરનો જે ભાગ જોઈ શકો છો, સફેદ કલરનો જે આ પ્રદેશ તમે જોઈ શકો છો, ત્યાં અત્યારે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, તમે દક્ષિણી ભારતના ભાગો, દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં તમે જોઈ શકો છો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુનો વિસ્તાર છે, દીવ છે, જુનાગઢ છે, રાજકોટ છે, બોટાદ લાગુના વિસ્તારની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ફરી વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, તમે દક્ષિણ ગુજરાતનો ભાગ જોઈ શકો છો, સરહદી ભારત સરહદી ગુજરાતનો ભાગ જોઈ શકો છો, જેમાં આગામી કલાકોમાં ફરી વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને હવે પછીની કલાકો માટે આગાહીને લઈને જે નકશો રજૂ થયો છે, જેમાં મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં આગામી લાંબા ગાળા સુધીની જે આગાહી વ્યક્ત થઈ છે એમાં વિશે એમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર આ બે નકશા રજૂ થયા છે. એમાં મિત્રો આ દસ તારીખનો નકશો છે અને અગિયાર તારીખનો નકશો છે. આમ તો ગુજરાતમાં ફરી એકવાર ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય, પરંતુ છૂટા છવાયેલા વરસાદની વરસાદને લઈને હવામાન વિભાગની નવી નકોર આગાહી સામે આવી છે, જેમાં ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના માત્ર બે જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદ વરસવાને લઈને આગાહી છે સામે આવી છે, જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં હજુ પણ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોમાં નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી રહી છે. આ સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તારીખ ચૌદ તારીખ લગીનનો જે નકશો રજૂ થયો છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, જેમાં બાર તારીખનો નકશો છે, આ તેર તારીખનો નકશો છે અને આ ચૌદ તારીખનો નકશો છે. હાલ તો મિત્રો બાર, તેર, ચૌદ તારીખે એક સમાન જ આગાહી રહેશે, જેમાં ચૌદ તારીખની લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ખાસ કરીને ગરમી ઉકળાટનું પ્રમાણ ફરી ગુજરાતમાં વધશે, તાપમાનમાં ભારે વધારો થશે. આડત્રીસથી લઈને મિત્રો હાલ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે આગામી દિવસોની અંદર ગુજરાતમાં જોવા મળશે. આ જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં પણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે એ પહેલાં ગરમી અને ઉકળાટનું ખાસ કરીને પ્રમાણ વધતું જ જોવા મળવાનું છે. તો મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું હાલ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવું તાપમાન હાલ જોવા મળી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના જે કચ્છ લાગુના વિસ્તારમાં જે ગરમી અને તાપમાનનો ભારે વધારો થઈ રહ્યો છે, જેમાં ખાવડની અંદર ઓગણચાલીસ ડિગ્રી, નડિયાદની અંદર ચોત્રીસ ડિગ્રી, ગાંધીધામમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો ફરી એકવાર ગુજરાતના જે આ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગની સાથે રણ પ્રદેશનો જે ભાગ છે ત્યાં તાપમાનમાં ભારે વધારો થતો હોય તેવી અત્યારે આગાહી સામે આવી છે. હવે પછીની કલાકો માટે હવે પછીના ગુજરાતવાસીઓ માટે અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે વાતાવરણીય અસ્થિરતા સર્જાતી હોય છે, ગુજરાતમાં ચોમાસાનું આગમનને લઈને જે ઓફિશિયલી તારીખો રજૂ થતી હોય છે એમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે હિન્દ મહાસાગરના તમે આ ઊંડાણવાળો ભાગ તમે જોઈ શકો છો, ત્યાં અત્યારે નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે આગામી દિવસોની અંદર જ્યારે અરબ સાગરમાં ફરી એકવાર નવી એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એક સ્ટોફ લાઇન લંબાતી જોવા મળશે, એમના ભાગરૂપે દક્ષિણી ભારતના ભાગોની અંદર તો વાદળછાયું વાતાવરણ છવાશે. જ્યારે મિત્રો આપણે વાત કરીએ તો ચોમાસાનું આગમન ક્યાં થયું હતું અને અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેમના વિશે વાત કરીએ તો સૌપ્રથમ ચોમાસાનું આગમન છે એ મે મહિનાની ચૌદ તારીખ આસપાસ જે અંદમાન નિકોબાર લાગુના વિસ્તારની અંદર ચોમાસાનું આગમન થયું હતું. ધીમે ધીમે ચોમાસાનું આગમન છે મિત્રો ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં, જેમાં મદુરાઈ છે, કેરળ છે, બેંગલુરુ લાગુના વિસ્તારથી લઈને બેંગલુરુ લાગુના વિસ્તાર. આમ તો મિત્રો અત્યારે જે ચોમાસું ક્યાં પહોંચ્યું અને ક્યાં અટક્યું એના વિશે વાત કરીએ તો મિત્રો છવ્વીસ મેથી લઈને હાલ મિત્રો અત્યારે છ જૂન થઈ છે, છ જૂન થઈ છે. અને મિત્રો આ સમયગાળા દરમિયાન અત્યારે ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ચોમાસું છે એ છ તારીખના રોજ જ મહારાષ્ટ્ર મુંબઈ લાગુના વિસ્તાર છે, મુંબઈના દરિયાઈ કાંઠે અત્યારે ચોમાસું અટકી ગયું છે. ત્યાં પણ અત્યારે કોઈ વરસાદ વરસ્યો હોય એવી કોઈ પણ લેટેસ્ટ આગાહી સામે નથી આવી, પરંતુ ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી છૂટાછવાયેલા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતો હોય તેવી આગાહી સામે આવી હતી. અને હવે પછીના લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હવે પછીના દિવસોની અંદર ખાસ કે મિત્રો પંદરથી લઈને જે ત્યાર પછીનો જે સમયગાળો છે એટલે કે સત્તર તારીખ છે, અઢાર તારીખ છે, ઓગણીસ તારીખ છે, એ સમયગાળા દરમિયાન જે રીતે મુંબઈના દરિયાઈ કાંઠે જે શક્તિ નામનું વાવાઝોડું એકવાર ટકરાણું હતું એ આજથી મહિના આજથી મિત્રો વીસથી પચીસ દિવસ પહેલાં, એવી જ રીતે મિત્રો ફરી એકવાર સત્તર તારીખના રોજ મુંબઈના દરિયાઈ કાંઠે એક નવી વરસાદી સિસ્ટમ ત્રાટકવા માટે આગળ વધશે. તો જેમના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો છે, ગુજરાતના દરિયાઈ પણ કાંઠાના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણીય હલચલ વધશે, અસ્થિરતા વધશે, ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી ગુજરાતની અંદર વધશે અને અમુક ભાગોમાં તો ધોધમાર વરસાદ વરસવાને લઈને, અતિભારે વરસાદ વરસવાને લઈને, મેઘ તાંડવ શરૂ થવાને લઈને નવી નકોર આગાહી છે હવામાન વિભાગની સામે આવી છે. અત્યારે મિત્રો જે નવું મૃગ ખાસ કરીને નક્ષત્ર શરૂ થઈ ગયું છે, એનું નામ છે મૃગશીર્ષ નક્ષત્ર. અને મિત્રો આ નક્ષત્રનું જે વાહન છે એ શિયાળ કહેવામાં આવે છે અને શિયાળ રડે ત્યારે ગુજરાતમાં જાણે આભ ફાટ્યું હોય, રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા, કડાકા ભડાકા, મેઘ તાંડવ શરૂ થતું હોય તેવી અત્યારે હવામાન વિભાગની નવી નકોર આગાહી સામે જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતનું જે લેટેસ્ટ હવામાન જોઈએ તો અત્યારે ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું, બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં ભારે વધતું જોવા મળી રહ્યું છે. આજે અમદાવાદમાં તો મિત્રો ચાલીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન જોવા મળ્યું, તો સાથે સાથે મિત્રો સુરત લાગુના વિસ્તારમાં પણ પાંત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન, ભાવનગર લાગુના વિસ્તારની અંદર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો ગુજરાતમાં સૌથી ગરમ પ્રદેશ હોય તો એ છે મિત્રો ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તાર, અને જો ઠંડો પ્રદેશ હોય તો એ મિત્રો ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાનો ભાગ છે, જેમાં મિત્રો વલસાડ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. બાકી તો તમામે તમામ ગુજરાતમાં ફરી એકવાર ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે.